નમસ્કાર પ્રેક્ષક મિત્રો, તિરંગા ટીવી ચેનલ બરોડા આજે વલ્લભ વિદ્યાનગરની મુલાકાતે છે અને આજે એવા પંડાલમાં લઈને આવ્યા છે કે જ્યાં વિશિષ્ટ રીતે વર્ષોથી માટીના ગણપતિ થાય છે અને અહીંયા ઘણી બધી વસ્તુઓ થાય છે. સ્ટ્રાઇકર પરિવાર છે એ આ બધું સંચાલન કરે છે અને એના જે મુખિયા છે અલ્પેશ પુરોહિત એ આપણી સાથે છે. આપણે એમની સાથે વાત કરીએ. અલ્પેશભાઈ, નમસ્કાર. થોડો પરિચય સ્ટ્રાઇકર પરિવાર વિશે અને આ માટીના ગણપતિ વિશે.
સ્ટ્રાઇકર પરિવાર એક અમારું ગ્રુપ છે, જેમાં અલગ અલગ તમામ જાતિ ધર્મના લોકો જોડાયેલા છે. આ એક એવું ગ્રુપ છે કે જેમાં ના કોઈ અધ્યક્ષ સ્થાને છે કે ના કોઈ સભ્ય સ્થાને છે, પણ એક પરિવાર તરીકે જ એનું નામ સ્ટ્રાઇકર પરિવાર આપવામાં આવ્યું હતું, જેમાં કોઈ કોઈને આદેશ કરે એવી કોઈ સિસ્ટમ ત્યાં રાખવામાં નથી આવી. બીજી બાજુ કે અમે જે પણ સંચાલન કરીએ છીએ ત્યાં કોઈ ફોટો યા કોઈ પ્રચાર ન કોઈ માધ્યમની પણ અમે વ્યવસ્થા નથી રાખતા. અમે એવું માનીએ છીએ કે આ જાહેર કાર્યક્રમોથી લોકોમાં જાગૃતતા લાવે. એની સાથે સાથે Bhagat Singh All India Youth Council જે અમારું એક ટ્રસ્ટ છે, જેની અંદર લોકોના તરફથી જે દાન મળેલું હોય એ દાનના સહયોગથી આખો કાર્યક્રમ થાય છે. તમે જોશો કે ઓનલાઈન સ્કેનરમાં વિદ્યાર્થી કોઈ દસ રૂપિયા, કોઈ પંદર રૂપિયા, કોઈ પચાસ રૂપિયા, તમામ વિદ્યાર્થીઓનો સહયોગ હોય છે. અમે જે આખી આ સ્થાપના કાર્યક્રમ છે એમાં ત્રણ ભાગ છે. અમારો ધર્મ છે એનો એક ભાગ છે, સાથે સાયન્સ છે, પ્રકૃતિ છે. આનો એક મિલાપ કરી અને અમે ગણેશજીની પૂજા કરી. અમે શાસ્ત્રોને પણ લઈએ છીએ, સાથે સાથે પર્યાવરણને પણ લઈએ છીએ અને સાથે સાથે આ ધર્મની જે વિશેષતાઓ છે, જે લોકો માટે ક્રાંતિ માટે જેની શરૂઆત થઈ, એ ક્રાંતિ પણ આમાં ઉમેરીએ.
કદાચ એટલે જ મેં જોયું લગભગ ક્યાંય પંડાલમાં નથી હોતું, પણ અહીંયા શિવજી પણ અમે જોયા છે, તો એ શિવજીનું શું મહત્વ છે એ મને જણાવો.
તમે અહીં જે પણ જોવો છો એ સમગ્ર માટીમાંથી બનાવેલી તમામ પ્રતિમાનું સ્થાપન છે. ગણેશજી છે, ગણેશજીના પિતા શિવજી છે, શિવજીની આજુબાજુ મા પાર્વતી, બંને બાજુ તમે જુઓ તો વચ્ચે અશોક સુંદરીજી એમની દીકરી, પછી એક બાજુ કાર્તિકેયજી અને ગણેશજી, એની સાથે આખું એનું સ્થાપન છે. નંદીજી છે. આ બાજુ જુઓ તો વિષ્ણુજી છે. ખરેખર લોકોને ખબર નથી, પણ અનંત ચૌદસના દિવસે જ્યારે વિસર્જન થાય છે ત્યારે વિષ્ણુજીની પૂજા થાય છે. એનો એક આખો મહિમા છે. બહાર જે કુંડ છે, કુંડના લોકો દર્શન કરીને જાય તો ત્યાં અધ્યક્ષ સ્થાને બ્રહ્માજી વિરાજમાન છે. કુંડના ત્રણ પ્રકાર હોય છે, નીચે શિવ બ્લેક કલર, ઉપર રેડ કલરમાં વિષ્ણુ અને વ્હાઇટ કલરમાં બ્રહ્મા. અને આ ગણેશ પૂરો યજ્ઞ ચાલે છે. માનવ જીવનને ફરી ખુશાલ બનાવવાનો અમારો પ્રયત્ન છે.
ખૂબ સરસ વાત તમે અલ્પેશભાઈ કરી. દેશપ્રેમની સાથે સાથે અનેક બાબતોને તમે ટેલેન્ટને પ્લેટફોર્મ આપી રહ્યા છો. તિરંગા ટીવી ચેનલ આપની આ જે કાર્યશૈલી છે એને બિરદાવે છે અને ભવિષ્ય માટે આપને શુભકામનાઓ પાઠવે છે.
ગણેશાય નમઃ.
નમસ્કાર.